શ્રીયાદે પ્રજાપતિ પ્રગતિ મંડળ દ્વારા બારમો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો. શ્રીયાદે પ્રજાપતિ યુવા પ્રગતિ મંડળ સુરત દ્વારા બારમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન શ્રી રાણાજી નોખા, જેઠાજી ધ્રોબા, મફાજી ધ્રોબા જેઓએ આ સ્નેહ મિલનમાં હાજરી આપી હતી અને દસપટી પ્રજાપતિ સમાજના જુદા જુદા મંડળોએ હાજરી આપી હતી અને આ મંડળના અધ્યક્ષ શ્રી અમરજી ધોબા, ઉપપ્રમુખ શ્રી કાલાજી લસીવાડ, ખજાનચી શ્રી દિનેશજી ભાપડી તથા સમાજના આગેવાનો અને યુવા કાર્યકર થાનાજી સીતળવાણા, દિનેશજી અડેતર, હેમરાજજી ટરુવા, ગોરધનજી દેવપુરા, બચુજી વકવાડા, લક્ષ્મણજી કુંભાણા, પ્રકાશજી સણવા તથા સમાજના શ્રેષ્ઠી દાનવીરોએ હાજરી આપી હતી અને કાર્યક્રમમાં તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અને સમાજ આગેવાનો તથા પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે સમાજ શિક્ષણ તરફ ખૂબ આગળ વધે અને સમાજ વ્યસન મુક્ત બને એવો અમને સમાજને સંદેશો આપ્યો હતો અને પ્રજાપતિ સમાજના આગેવાનો અને ભાઈઓ તથા બહેનોએ પોતાનો જ પહેરવેશમાં આવ્યા હતા. Dasharathji Thakor, the MIRROR NEWS, Ramesh સત્યની સાથે.
હળી મળી અને આગળ વધારવા માંગીએ
અને
આ કેટલામું
છીએ.
અને એક એક
મંડળનું આયોજન કરેલું છે?
આ બારમા મંડળનું આજે
આ બારમા સ્નેહ મિલનનું આયોજન કરેલું છે અને મંડળ મંડળ તે એકબીજા બધા પરિચયમાં રહીને એકબીજાનો સાથ સહકાર અને સુખ દુઃખની અંદર ભાગીદાર બને અને એકબીજાના પરિચયમાં રહે એના માટે અમે મંડળની સ્થાપના કરી છે સાહેબ.
અમે બાર વર્ષે બધા એક હળી મળીને બધા રહી અને હર વર્ષે અમે સ્નેહ મિલન સમારોહ રાખીએ છીએ.
રહીએ છીએ. અને હું તો અમારા શ્રી શ્રીયાદેવી પ્રજાપતિ મંડળ દસ પટીનો બારમું સ્નેહ મિલન અ, થઈ રહ્યું છે. એની અંદરથી અમારા સમાજના બધા મંડળના આગેવાનો આવીને અમારા મંડળની શોભા વધારી છે.
ગુજરાતના રાજસ્થાન.
ગુજરાત ને રાજસ્થાન દસ પટી.
અને તમે સમાજને શું સંદેશો આપવા માંગો છો? તમે જે આ કાર્યક્રમ કર્યો?
સમાજની અંદર એવું કહેવા માગું છું કે આપણે સાથ સહકાર અને સૌ હળી મળીને આ મંડળની અંદર એકબીજાની આપણી મુલાકાત થાય અને આપણે કેવી રીતે સમાજની અંદર રહેવું છે તે આપણે શીખવા મળે છે.
અમે અમારી ખૂબ મહેનત કરી અને આગળની પેઢીમાં વધારવા માંગીએ છીએ.
હા, એના પછી પાછળની પેઢીને કંઈક જાણવા મળે કે આપણે આવું મંડળ છે અને આવી રીતે આપણી દસપતિનું સ્નેહ મિલન થઈ રહ્યું છે, એ લોકોને પાછળના અ, માણસોને અને છોકરાઓને જાણવા મળે.
આગળની પેઢીના અમારે બધા બુઝુર્ગો બુઝુર્ગો જોશો એ કહેશે કે ભાઈ આપણે શું આગળ કર્યું હતું, એટલે બધાને એમ ખબર પડવી જોઈએ કે ભાઈ આમ નાના નાના છોકરાઓ એને તો કંઈ ખબર નહીં હોય કે ભાઈ બધા અમારા વડીલો શું કરી.
આ મંડળ.
હેલો નમસ્કાર જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી જય શ્રી કૃષ્ણ.